उधर पैसा पैसा गायब। मूंगफली वाला हूं, मूर्ख नहीं हूं। याद रहे, यूपीआई कहता है अगर कोई लालच दे तो कहो मैं मूर्ख नहीं हूं।
ભાગવત કથાનું આયોજન છે. વક્તાશ્રી ખૂબ સુંદર અને ભાવવાહી શૈલીમાં ભગવાનના દિવ્ય ચરિત્રો, પ્રાગટ્યની પૂર્વ ભૂમિકાની કથાઓ એ આપણને સૌને સમજાવી રહ્યા છે. ત્યારે પરમ પૂજ્ય અક્ષરવલ્લભ સ્વામી, અહીંયાના સાંખ્યોગી મુક્તાબેન, આકડિયાથી પ્રેમ ભગત, બધા જ સંતો અને પાર્ષદો વતી ભગવાન શ્રી હરિના ચરણ કમળમાં પ્રાર્થના કરું, આપણા જીવનમાં ઉદય પામેલી જે ભક્તિ છે એ ભક્તિ કાયમને માટે જીવંત રહે. ભાગવતના પ્રારંભે જ્ઞાન અને વૈરાગ્ય મનુષ્ય માત્રના હૃદયમાં હોવા છતાં પણ એ જ્યારે ઊંઘી જાય છે, એ ઊંઘી ગયેલા, એ સુષુપ્ત થયેલા, એ વૃદ્ધ થયેલા જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરાવવા માટે કોઈ સદગુરુ સંતની જરૂર છે, કોઈ આવા ભૂદેવની જરૂર છે જેના માધ્યમે આપણામાં રહેલા જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થાય. સરસ મજાની મહાભારતની કથા છે. એક બાજુ દુર્યોધન છે, એક બાજુ યુધિષ્ઠિર મહારાજ છે. દુર્યોધનને પૂછવામાં આવ્યું, દુર્યોધનને કહેવામાં આવ્યું કે ભાઈ, તને ખબર નથી આ કરી રહ્યો છે એ ખોટું કરી રહ્યો છે, તારે આ ન કરવું જોઈએ, તારે આ કરવું જોઈએ. ત્યારે દુર્યોધને એમ કહ્યું કે મને બધી જ ખબર છે. જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચ મે નિવૃત્તિ. હું ધર્મને પણ જાણું છું પણ એનું અનુસરણ કરી શકતો નથી. હું અધર્મને પણ જાણું છું પણ એને છોડી શકતો નથી. આ બે જાણવા છતાંય દુર્યોધન જ્યારે છોડી નથી શક્યો ત્યારે એનું પરિણામ કુરુક્ષેત્રના મેદાનમાં અઢાર દિવસના યુદ્ધના અંતે જે આવ્યું એનાથી આપણે સૌ વાકેફ છીએ.
ભાગવતના માધ્યમે બે સારા શબ્દો આપણને જીવન જીવવા માટેના મળે, એ શીખને કાયમને માટે આત્મસાત કરીએ અને આપણું જીવન ઉર્ધ્વગામી બને, મોક્ષભાગી બને, જીવાત્મા અક્ષરધામનો, ગોલોકનો, વૈકુંઠનો અધિકારી બને એવી ભગવાન શ્રી હરિના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ. સમસ્ત ગેવરિયા પરિવારને લાખ લાખ વંદન અને અભિનંદન આપીએ છીએ. એ સાથે મારી વાણીને વિરામ. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ સ્વામીના ભાવને આપણે ફરીથી એકવાર તાલીઓના નાદ સાથે બિરદાવીએ. અહીંયા આપણી વચ્ચે આ જ ગામમાં અમરાપુરમાં ખૂબ સુંદર મજાનું શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિર પણ છે. ત્યાંથી સાંખ્યોગી મુક્તાબેન આપણી વચ્ચે, મુક્તાબા અહીંયા ઉપસ્થિત છે. ચરણોમાં વંદન. વિનંતી કરીશ કૈલાસબેન અરવિંદભાઈ ગેવરિયા મંચની નીચેના જ ભાગમાં કૈલાસબેનને હું વિનંતી કરીશ, કૈલાસબેન અરવિંદભાઈ ગેવરિયા મંચની નીચેના જ ભાગમાં ત્યાં સ્વાગત સન્માન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યારબાદ જે ભાવિક ભક્તજનોએ પોતે લક્ષ્મી વંદના કરી છે, અહીંયા ખૂબ સારી રીતે સમગ્ર પ્રકલ્પમાં આ સમસ્ત ગેવરિયા પરિવાર અમરાપુર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં સુંદર મજાની કૃષ્ણમય ગાથામાં, ભાગવતમય ગાથામાં પોતાનો ભાવને જેમણે અહીંયા સાર્થક અને ચરિતાર્થ કર્યો છે. આમ તો તન, મન અને ધન ત્રણેય સંકલ્પોને પ્રકલ્પોથી એકવાર તાલીઓના ભાવ સાથે આપણે સાંખ્યોગી બાના આશીર્વાદને આપણે સૌ કોઈ બિરદાવીએ. જેમણે તન, મન, ધન ત્રણેય સંકલ્પોને ત્રણેય ભાવનાઓથી સુંદર મજાના આયોજનમાં સહભાગી થયા છે, તમામને એકવાર તાલીઓના ભાવ સાથે આપણે સૌ કોઈ બિરદાવીએ. વિનંતી કરીશ હવે જેમના નામ અહીંથી રજૂ થાય અહીંયા મંચ પર આવશે. વક્તાશ્રી પાસે વ્યાસપીઠ પાસે પધારી અને ત્યાં વ્યાસપીઠના દિવ્ય આશીર્વાદ ખેસ દ્વારા પ્રાપ્ત કરશે. સૌપ્રથમ કંકોત્રી તથા કાર્ડ તેમજ બેનરના દાતાશ્રી તરીકે સહભાગી થયા છે રૂપિયા પચીસ હજાર એકના માધ્યમથી ગોલોકવાસી વિનુભાઈ લક્ષ્મણભાઈ ગેવરિયા સુરત, હસ્તે પ્રકાશભાઈ વિનુભાઈ ગેવરિયા. આવો એ પરિવારમાંથી પ્રકાશભાઈ અથવા તો એ પરિવારમાંથી કોઈ ઉપસ્થિત હોય સહપરિવાર અહીંયા મંચસ્થ આવશે. ત્યારબાદ હવે જેમના નામ અહીંથી રજૂ કરું એમને વિનંતી, થોડો પણ વિલંબ કર્યા વિના ઝડપથી અહીંયા મંચ પર આવી વ્યાસપીઠ પાસે પધારી અને દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરશે. રૂપિયા પચીસ હજાર ફુલાભાઈ ઠાકરશીભાઈ ગેવરિયા અમદાવાદ, રૂપિયા અગિયાર હજાર પુનાભાઈ વાલજીભાઈ ગેવરિયા અમરાપુર, જેમનું નામ બોલાય એ સહપરિવાર અહીંયા મંચ પર આવશે. એકાવનસો રૂપિયા અનિલભાઈ હિંમતભાઈ ગેવરિયા, રાજકોટ, દ્વારકેશ હાર્ડવેર. એકાવનસો પરસોત્તમભાઈ પૂનાભાઈ ગેવરિયા, અમરાપુર. એકાવનસો ગુણવંતભાઈ પોપટભાઈ ગેવરિયા, અમરાપુર. એકાવનસો વિઠ્ઠલભાઈ માવજીભાઈ ગેવરિયા, અમદાવાદ. જેમના નામ બોલાય અહીંયા હાજર હોય તો ઝડપથી મંચ પર આવશે. પાંચ હજાર ગોલોકવાસી રમણીકભાઈ શંભુભાઈ ગેવરિયા, સુરત, એમના પરિવારમાંથી જો કોઈ હાજર હોય તો અહીંયા મંચ પર પધારશે. એકાવનસો મનુભાઈ માવજીભાઈ ગેવરિયા, અમદાવાદ. ત્યારબાદ કલ્યાણભાઈ બાવચંદભાઈ ગેવરિયા, નેસડી. આવો વિનંતી કરીશ, જેમના નામ બોલાય અહીંયા મંચ પર આવશે. મનુભાઈ નાનજીભાઈ ગેવરિયા, સુરત. ભાવનાબેન વિઠ્ઠલભાઈ પાનસુરિયા અહીંયા અમરાપુર હાઈસ્કૂલમાં જ શિક્ષિકા ટીચર તરીકે ફરજ બજાવે છે, તો ભાવનાબેન અહીંયા ઉપસ્થિત હોય તો વિનંતી કરી મંચ પર આવશે. બાબુભાઈ વાલજીભાઈ ગેવરિયા, રાજકોટ, આજતક ન્યૂઝ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવો બાબુભાઈને પણ વિનંતી કરીશ, અહીંયા મંચસ્થ પધારશે. મનસુખભાઈ ગોકલભાઈ ગેવરિયા અને નંદલાલભાઈ મનસુખભાઈ ગેવરિયા, નંદલાલભાઈ વિઠ્ઠલભાઈ ગેવરિયા અહીંયા મંચ પર પધારશે. સહપરિવાર મંચ પર આવશે. ખૂબ સુંદર જે યશસ્વી દાતાશ્રીઓએ પોતાની લક્ષ્મી સુંદર મજાના ધાર્મિક કાર્યમાં, આધ્યાત્મિક વંદનામાં.
Every out of the box business idea needs a box.
नहीं समझे? तो सुनो कहानी।
मेरी जुबानी। प्रेमानंद पानीपत में पानी पी के था खड़ा, पानी पीते पीते उसको कुछ दिखा वहां पड़ा। उस तरफ दीवार थी, इस तरफ था वो खड़ा, उसे देख इसे आया बिजनेस आइडिया बड़ा। दुनिया में एक्सपोर्ट होगा, सब कहेंगे गूंज उठेगी हर कोने से, Take a bow. तो अगर आपके पास भी प्रेमानंद, जयानंद या फर्डिनेंड की तरह out of the box business idea है तो आपके लिए है ये बॉक्स।
क्या आप जीवन में अनहोनी घटनाओं की चुनौती से सुरक्षित है? सुरक्षा का भरोसा नेशनल इंश्योरेंस के साथ। प्रोडक्ट्स की एक विशाल रेंज जो सुरक्षित रखे आपके जीवन के हर पहलू को, चाहे हो सेहत, घर, गाड़ी या business. Prompt service, hassle free process, fair settlements और कैशलेस फैसिलिटी के लिए टाई अप। हमारी वेबसाइट या अपने करीबी एन आई सी ऑफिस में जाए। नेशनल इंश्योरेंस, उन्नीस सौ छह से आपके भरोसेमंद इंश्योरेंस पार्टनर।
ભગવાનની કથા, પ્રભુની કથા એ માત્ર સાંભળી કાનને પવિત્ર કરવા માટે નહીં, પણ આ જે કથાઓ છે આપણી સનાતન પરંપરામાં, આપણા હિન્દુ ધર્મમાં જે પણ શાસ્ત્રો છે, પુરાણો છે, ગ્રંથો છે, એ માત્ર શ્રવણ કરવા માટે, એનું અધ્યયન કરવા માટે કે પઠન કરવા માટે નહીં, એ કઈ રીતે કરવો એ આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણ હોય, રામચરિત માનસ હોય, રામાયણ હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, તમામ શાસ્ત્રોમાંથી આપણને ભગવાન પોતે જેવું જીવન ગયા, જીવન જીવીને ગયા, એવું જ કલયુગના માનવીઓને એક એક પ્રસંગમાં, એક એક ચરિત્રમાં, એક એક શબ્દમાં આપણને શીખવતા ગયા છે કે આજનો કલયુગનો માનવી ડગલે ને પગલે અનેક ફરિયાદો કરતો હોય છે, પણ ખુદ અખિલ બ્રહ્માંડના અધિપતિ આ પૃથ્વી પર બ્રહ્માંડ અહીંયા આવ્યા છે તો પણ એમને ઘણા દુઃખોનો સામનો કરવો પડ્યો છે અને આપણે તો એમની સામે ખૂબ નાના છીએ. એટલે જીવનમાં આવતી વિકટ પરિસ્થિતિઓ, જીવનમાં આવતી સમસ્યાઓ, જીવનમાં આવતા દુઃખોનો સામનો કરી અને ફેસ કરી અને એ સમસ્યામાંથી સમાધાન કાઢી અને જીવનની વિકટ રસ્તાઓને કઈ રીતે સરળ અને આસાન બનાવવા એ આ ગ્રંથોમાંથી આપણે શીખવા જેવું છે. ત્યારે આ કથાને સમસ્ત ગેવરિયા પરિવાર, સમસ્ત અમરાપુર ગામ, જે પણ માનવતા મહેમાનશ્રીઓ, અતિથિઓ બહાર ગામથી પધારે છે, એ માત્ર આપણે કથા શ્રવણ તો કરીએ જ છીએ, પણ એ કથા શ્રવણની સાથે સાથે કથા જો આપણા જીવનમાં ઉતારીએ અને એક એક શબ્દનો ભાવ, એક એક પ્રસંગનો ભાવાર્થ જો આપણા જીવનમાં ઉતારીએ તો ખરી રીતે કથા છે એ સાર્થક અને ચરિતાર્થ કરી કહેવાશે. સમસ્ત ગેવરિયા પરિવાર વતી સંતો આશીર્વાદરૂપી હાર અહીંયા ઠાકોરજીનો આશીર્વાદનો હાર, પુષ્પહાર લઈ આપણી વચ્ચે પધાર્યા છે. સમસ્ત ગેવરિયા પરિવારની ચેતનાઓ, ભાવવંદનાઓ વતી શ્રી ભાયાભાઈ ગેવરિયા, શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા, અમારે દાસબાપા અને શ્રી નંદલાલભાઈ વિઠ્ઠલભાઈ ગેવરિયા, આવો આ પરિવારના ત્રણેય મોભીઓને સંતો પુષ્પહાર પહેરાવી અને સમસ્ત ગેવરિયા પરિવારને આશીર્વાદ આપે છે એવા ભાવ સાથે આવો. આનંદ સ્વરૂપદાસજી સ્વામી, અક્ષર સ્વામી, જેપી સ્વામી, તમામ સંતોને હું વિનંતી કરીશ. આવો ભાયાભાઈ ગેવરિયા, શ્રી પરસોત્તમભાઈ ગેવરિયા અને શ્રી નંદલાલભાઈ વિઠ્ઠલભાઈ ગેવરિયા, આવો આ ત્રણેય વંદનીય પરિવારના મોભીઓ અને વડીલોને હું વિનંતી કરીશ.
અને સંતો એમને આશીર્વાદ રૂપી હાર પહેરાવશે. આપણે સૌ એકવાર તાલીઓના ભાવ સાથે આ પરિવારને સંતો આશીર્વાદ આપી રહ્યા છે. આમ તો આ પરમ પૂજ્ય નંદ સંતોની પંક્તિમાં જેમનું અગ્રહવમાં સ્થાન છે એવું પરમ પૂજ્ય સદગુરુવર્ય મુક્તાનંદ સ્વામીની આ જન્મભૂમિ છે. અને એવા જ શ્રી ગુરુદત્ત આશ્રમ ભભૂતગીરી બાપુ, અહીંયા તો સંતોની શક્તિ અને ભક્તિથી ધબકતી આ ધરતી છે. એટલે એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે આપણે બિરદાવીએ. સંત ન હોત સંસાર મેં જલજાત બ્રહ્માંડ. સંત એ અનંતનું દર્શન કરાવે છે. સંત અને વસંત, વસંતના આગમનથી પ્રકૃતિ ખીલી ઉઠે છે અને સંતના આગમનથી સંસ્કૃતિ ખીલી ઉઠે છે. સંત એટલે સંત દેખી નમન કરીએ ઝપટ નમાવીએ શીશ, લાખ ગુના તો ક્યાં કરોડ ગુના પણ બક્ષીસ, એવો સંતોનો મહિમા. અને આ તો સૌરાષ્ટ્રની ધીંગી ધરતી છે, કાઠિયાવાડની ધરા છે. અહીંયા બે પાંચ કિલોમીટર ચાલો, કોઈ સાધુ સંત મહાપુરુષ, કોઈ ઓલિયો મહાપુરુષ ધૂણી ધખાવી સનાતન ધર્મની જ્યોતની ચેતના જગાવી અને બેઠો હોય છે. આ એ ધરતી છે. અનેક ઋષિમુનિઓના જપ તપ સંકલ્પથી, અનેક સાધુ સંતોની સેવાઓથી, એમની ચેતનાઓથી અભિભૂત થતી ધબકતી અને ચેતનવંતી આ ધરતી છે. ત્યારે આ ધરતીને પણ ખૂબ ખૂબ આપણે વંદન કરીએ છીએ. અને સાથે સાથે ગેવરિયા પરિવારના આમંત્રણને માન આપી સમસ્ત ગેવરિયા પરિવાર, અમરાપુર ગામ, ખૂબ સુંદર મજાના આ આયોજન છે.
हटाया जा सकता है।
એમને આમંત્રણને માન આપી અને આમંત્રણને હૃદય સમૂહ ધારી જે પણ માનવંતા મહેમાનશ્રીઓ અનેક ગ્રામ્ય વિસ્તારો, નગરો, મહાનગરો, શહેરોમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ સૌ મહેમાનોને પણ એકવાર તાલીઓના નાદ સાથે આપણે સૌ બિરદાવીએ અને તમામ મહેમાનોનું સમસ્ત ગેવરિયા પરિવાર અમરાપુર વતી ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ.
दूसरा ऑप्शन है लिमिटेड वॉर का, जिसमें भारत की तीनों सेनाएं आर्मी, नेवी, एयरफोर्स आतंक के खात्मे के मिशन के साथ पाकिस्तान पर अटैक करें।
આવો પરિવારનો એવો ભાવ છે. આપણે ગઈકાલે પણ નોંધ લીધી હતી, પણ આજે વિશેષ શ્રીમદ ભાગવત આવું સુંદર મજાનું આયોજન છે. આપણે સૌ જાણીએ છીએ કે હમણાં એક દિવસ પહેલા જ જમ્મુ કાશ્મીર પહેલગામ ખાતે ખૂબ કારગિલથી લઈ કન્યાકુમારી સુધી આખું ભારત આજે એનો દુઃખનો અનુભવ કરી રહ્યું છે. એવો આતંકવાદીઓએ, એમને આધુનિક યુગના રાક્ષસો કહેવાય, કે જેમણે ખૂબ કાયરતાપૂર્વક હુમલો પ્રવાસીઓ જે ફરવા આવ્યા હતા અને એમને નિર્દોષ લોકોને, નાગરિકોને ટાર્ગેટ બનાવી અને ખાસ એક ધર્મને, હિન્દુ ધર્મને ટાર્ગેટ બનાવી અને આ હું તો કહીશ ઇસ્લામિક આતંકવાદીઓ, એમાં પણ કંઈ ખોટું નથી. ઘણા કહે છે કે આતંકવાદીઓને કોઈ ધર્મ નથી, મજહબ નથી. ધર્મ નથી એ વાત સાચી, પણ મજહબ છે. એટલે આવો બે મિનિટ માટે આપણે અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવીએ. બાવીસથી ત્રેવીસ નિર્દોષ નાગરિકો અને એમાંય ત્રણ આપણા આર્મી, એરફોર્સ અને નેવીના ઓન ડ્યુટી જવાનો હતા, એ પણ આપણે સૌ શ્રદ્ધા ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપણે સૌ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ તમામ દિવંગત આત્માઓ છે અને આપણે સૌ ભાગવત કથામૃતના માધ્યમથી પ્રાર્થના કરીએ કે આ દેશની સરહદોની, સીમાડાઓની સુરક્ષા કરતા જે સૈનિકો જવાનો છે, એ જ્યારે સરહદો પર આવા તડકામાં આપણે બે મિનિટ બહાર જવું હોય ને તો પણ આપણને વિચાર આવે. ત્યારે ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, ગમે એવી વિકટ પરિસ્થિતિ, સરહદોની સીમાડાઓની સુરક્ષા કરતા એ જવાનો એ જ્યારે લોહીની હોળી રમે છે ને ત્યારે આપણે હોળી ધૂળેટી ઉજવી શકીએ છીએ. એ જ્યારે એકે સુડતાલીસને એમના શસ્ત્રોમાંથી ગોળીઓથી રમે છે ત્યારે આપણે અહીંયા ફટાકડા ફોડી શકીએ છીએ અને એ સરહદો પર ઊભા છે ત્યારે આપણે અહીંયા શાંતિથી અહીંયા આવા કાર્યક્રમો, પ્રસંગોને આપણે માણી.